ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખના ઉપક્રમે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના આગેવાનો, પદાધિકારીઓ અને સમાજના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને ક્રિકેટ ટુર્નામેન્ટ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લીધો. સ્વ ચંદ્રિકાબેન પ્રભુલાલ વ્યાસ દ્વારકાધીશ મંદિર ભુજ હસ્તે જગતભાઈ વ્યાસ, આચાર્ય કિરીટભાઈ સોમપુરા, ભુજ તાલુકાના ઉપપ્રમુખ મનોજ જોશી, મિનલબેન પલીવાડ, વિપુલભાઈ મહેતા, પરશુરામ સેનાના અજય જોશી, નિખિલ જોશી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં તેમની સાથે ગુજરાત એસટી વિભાગના વરિષ્ઠ અધિકારી અને પ્રથમ ટુર્નામેન્ટના ટોસના બોસ સંજયભાઈ જોશી, મેનેજર સુમિટોમો કેમિકલ્સ કંપનીના સંજયભાઈ ત્રિપાઠી, પશ્ચિમ કચ્છ જિલ્લાના રમતગમત સમિતિના કન્વીનર ગૌતમભાઈ જોશી, હિતેશભાઈ પંડ્યા, સમીરભાઈ વ્યાસ, ભુજ બાર એસોસિએશનના પ્રમુખ અનિલભાઈ જોશી, માધાપર રાજગોર સમાજના પ્રમુખ પંકજભાઈ ગોર, મિર્જાપર સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ ગિરીશભાઈ ઉપાધ્યાય, કર્મકાંડ મંડળના પ્રમુખ ઘનશ્યામભાઈ ઉપાધ્યાય, શ્રીમાળી બ્રહ્મ સમાજના પ્રમુખ દીપકભાઈ ત્રવાડી, અબોટી સમાજના પ્રમુખ કનૈલાલ અબોટી સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં ટોસ ઉછાળ્યા બાદ ધર્મ પ્રચાર સમિતિના મંત્રી જયદીપભાઈ વ્યાસ દ્વારા હનુમાન ચાલીસા અને રાષ્ટ્રીય ગાન સાથે આ ટુર્નામેન્ટ શરૂ કરવામાં આવ્યો હતો. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના યુવા પાંખના પ્રમુખ અનિક યોગેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે સંપૂર્ણ ટુર્નામેન્ટ રમતગમત સમિતિના મંત્રી ચિંતનભાઈ ગોર, ભરતભાઈ જોશી, તિરુપતિ ઓઝા અને વિનોદભાઈ જોશી સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી અને ટુર્નામેન્ટને પ્રારંભ કર્યો હતો. ખૂબ રસપ્રદ ટુર્નામેન્ટ બની રહ્યો હતો અને ખેલાડીઓ ખૂબ જ જુસ્સાથી પોતાનું કવચ દેખાડતા હતા અને મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના સભ્યો આ ટુર્નામેન્ટને નિહાળવા માટે આવી પહોંચ્યા હતા.
ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આ સિઝન 4 નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભુજમાં જુબેલી ગ્રાઉન્ડ મધ્યે આયોજન કરવામાં આવેલું છે અને જેની અંદર કુલ મળીને 12 ટીમોએ ભાગ લીધેલો છે અને 168 ખેલાડીઓએ અત્રે અહીંયા ફોર્મ ભરેલા છે. અને આ સંપૂર્ણ આયોજનના અમારા જે મુખ્ય દાતાશ્રી છે એ મુખિયાજી સ્વ ચંદ્રિકાબેન પ્રભુલાલ વ્યાસ હસ્તે જગતભાઈ વ્યાસના સહયોગથી આ સંપૂર્ણ અમારી આ ટુર્નામેન્ટ જે છે એ આ રમાડવા જઈ રહી છે. અને આ સંપૂર્ણ 11 દિવસ ચાલનારી ટુર્નામેન્ટની અંદર અમને નાના મોટા ઘણા બધા દાતાશ્રીઓનો સહયોગ મળ્યો છે અને આ સૌ મુખ્ય દાતા અને સહયોગી દાતાશ્રીના સાથ અને સહકારથી આ અમારી આ ટુર્નામેન્ટ 11 દિવસ ચાલનારી છે. અને મુખ્ય આજના આ દિવસની અંદર ગ્લોબલ વોર્મિંગની અંદર વૃક્ષ એ મહત્ત્વનું ભજવતું ભાગ છે, તો એક શિક્ષ એક વૃક્ષ એ પણ અમે એક આયોજન વિચારેલું છે કે હરેક
હું મનોજભાઈ જોશી, પશ્ચિમ કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજનો પ્રમુખ છું. આજ રોજ અમારી ભુજ તાલુકાની યુવા ટીમે આજે YPL 4નું આજે દીપ પ્રાગટ્ય કરીને ઓપનિંગ કરવામાં આવ્યું અને 8 મેચ છે જે 12 ટીમો આમાં ભાગ લઈ રહી છે અને આજથી કરીને 4 જાન્યુઆરી સુધી આ રોજ સાંજે 6 વાગ્યાથી કરીને રાત્રે લગભગ 11, 11:30 વાગ્યા સુધી આ મેચો બધી રમાડવામાં આવશે. અને અમારી ભુજ તાલુકાની યુવા ટીમ દ્વારા આયોજન થઈ રહ્યું છે અને આવા આયોજનમાં ભુજ તાલુકા યુવા ટીમ દ્વારા અને અનિકભાઈની ટીમ દ્વારા એક નવું જ ગ્લોબલ વોર્મિંગ માટેનું એક સૂત્ર કરવામાં આવ્યું છે કે એક શિક્ષ એક વૃક્ષ, જે ખરેખર અભિનંદનને પાત્ર છે. એમના માટે હું એમને ખાસ અભિનંદન આપું છું.